તો શું ખરેખર મારા ભાઈઓ અને બહેનો ચૈતરભાઈ વસાવાએ સંજયભાઈ વસાવાની માફી માંગી લીધી? કેમ કે છેલ્લા કેટલાક સમયથી આપણે સોશિયલ મીડિયાની અંદર જોયું કે ચૈતરભાઈ વસાવા જોડે બીજો કોઈ રસ્તો નથી. કાં તો ચૈતરભાઈ વસાવા સંજયભાઈ વસાવાને એમની આદિવાસી બહેનોની વચ્ચે જઈને માફી માંગી લે, કાં તો પછી ચૈતરભાઈ વસાવાને જેલવાસ ભોગવવો પડશે. આ બેમાંથી એક રસ્તો, કાં તો ચૈતરભાઈ વસાવા માફી માંગે, કાં તો પછી જેલમાં રહે. આ બેમાંથી ચૈતરભાઈ વસાવાએ શું ડિસાઈડ કર્યું? ચાલો આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરીએ. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. તો મારા ભાઈઓ અને બહેનો, હું જે તમને વિડીયોની અંદર માહિતી આપતો હોઉં છું એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપતો હોઉં છું, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો તાજેતરમાં તમને ખબર છે, ચૈતરભાઈ વસાવાની અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કોર્ટની અંદર સુનાવણી થઈ, જ્યારે ચૈતરભાઈ વસાવાના જામીન નામંજૂર થયા. હવે ચૈતરભાઈ વસાવાના જામીન નામંજૂર થતા ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબે ચૈતરભાઈ વસાવાને કોર્ટમાંથી સીધા હાઈકોર્ટની અંદર લઈ ગયા. જો કે હાઈકોર્ટની અંદર લઈ જતા અત્યારે વાત કરવામાં આવે તો કે ચાર્જશીટ પોલીસે પહેલેથી જમા કરાવી નાખી હતી. એટલું જ નહીં, પરંતુ એમાં ઉલ્લેખ પણ એવો કરવામાં આવી રહ્યો છે ભાઈ કે ચૈતરભાઈ વસાવાએ કાચનો ગ્લાસ માર્યો હોય. ત્યાર પછી અંદર એવું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આને લઈને તપાસ એજન્સીઓએ તપાસ કરી, પણ એવો કોઈ પણ જાતનું કાલ્પનિક દ્રશ્ય સામે નથી આવ્યું કે જેનાથી આપણે ચોક્કસપણે કહી શકાય કે કાચનો ગ્લાસ માર્યો હોય. એટલે કહેવાનો મતલબ એટલો જ ભાઈ કે સીસીટીવી ફૂટેજ છે જ નહીં ભાઈ કે ચૈતરભાઈ વસાવાએ સંજયભાઈ વસાવા ઉપર કાચનો ગ્લાસ માર્યો હોય. પણ સાહેબ, એ સંજયભાઈ વસાવા તરફથી કરાયેલો એ આરોપ છે. હવે જ્યારે મિત્રો આરોપ કર્યો ત્યારે તમને ખબર હશે કે ચૈતરભાઈ વસાવા ઉપર ત્રણસો સાત જેવી કલમ અને નવા નિયમ મુજબ એકસો સાત એની કલમ કે જે ચૈતરભાઈ વસાવા ઉપર લાગી ગઈ. હવે ચૈતરભાઈ વસાવા જોડે એક જ રસ્તો, કાં તો એ સંજયભાઈ વસાવાની માફી માંગે, સંજયભાઈ વસાવા પોતાની બહેનોને બોલાવશે, એ બહેનોની વચ્ચે જઈ અને ચૈતરભાઈ વસાવા માફી માંગે. અને જો ચૈતરભાઈ વસાવાને માફી ન માંગવી હોય તો વાંધો નથી ભાઈ, ચૈતરભાઈ વસાવા જોડે બીજો રસ્તો કે હાઈકોર્ટની અંદર જાય. હવે ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટની અંદર તો ગયા, પણ જો હાઈકોર્ટની અંદર જામીન ના મંજૂર થાય તો ચૈતરભાઈ વસાવાને જેલમાં રહેવું પડશે. અને જો જેલમાં ન રહેવું હોય તો સંજયભાઈ વસાવા પાસે આવી અને માફી માંગી લે. અને સંજયભાઈ વસાવાએ પણ એવું કીધું કે જો ચૈતરભાઈ વસાવા માફી માંગે અને હું મારી એફઆઈઆર પાછી ન ખેંચું તો સાહેબ મારા ઘરે આવીને મને કહેજો કે સંજયભાઈ વસાવા તમે કેમ આવું કર્યું. હું મારી એફઆઈઆર પાછી ખેંચવા સાહેબ તૈયાર છું, પણ સામે માણસ પણ તૈયાર હોવો જોઈએ ને માફી માંગવા માટે. પણ ચૈતરભાઈ વસાવા એમ કહે છે કે હું માફી માંગુ મૂડમાં શું નહીં. હવે તમને શું લાગે કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા માફી માંગશે કે કેમ? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.